અષાઢ મહિનાનો છેલ્લો દિવસ એવા અમાવસ્યાના દિવસે વલસાડ જિલ્લાના આદિવાસી વિસ્તારોમાં આ દિવસનું અનોખું મહત્વ હોય છે. શ્રાવણ મહિનાના આરંભના આગલા દિવસે અહીંના લોકો પારંપરિક રીતે અમાસના દિવસની ઉજવણી કરે છે. જો કે દિવાસાની યાદગાર ઉજવણી તો વલસાડના ધરમપુરમાં આદિવાસી પરંપરા મુજબ ટપ્પા રમત રમી ખાસ ઉજવણી કરવામાં આવે છે. વલસાડ જિલ્લાના ધરમપુરના આદિવાસી વિસ્તારમાં અષાઢ મહિનાના છેલ્લા દિવસ એટલે કે અમાસ અને શ્રાવણ મહિનાના આગળના દિવસે દિવાસાનું વિશેષ મહત્વ હોય છે. ડાંગરની રોપણી કરી ખેડૂતોને ફુરસત મળે છે, ત્યારે શ્રાવણના આરંભને યાદગાર બનાવવા માટે દિવાસાની ભારે ઉત્સાહથી ઉજવણી કરે છે. વર્ષોથી ધરમપુરમાં આદિવાસીઓ નારિયેળ ટપ્પાની રમત રમે છે. આ રમતમાં આદિવાસી લોકો બજારના મુખ્ય એવા સમડી ચોક ખાતે એકઠા થઈ નારિયેળની લારીઓ પરથી નારિયેળની ખરીદી કરી એકબીજા સાથે નારિયેળને અથડાવી નારિયેળ ફોડે છે. જેમાં જેનું નારિયેળ ફૂટી જાય તેણે પોતાનું નારિયેળ સામેવાળાને આપી દેવાનું હોય છે. જેમાં મોટી સંખ્યામાં આદિવાસી ભાઈઓ બહેનો જોડાઈને આનંદ ઉલ્લાસથી નારિયેળ ટપ્પાની રમત રમે છે અને આ અનોખી રમત રમવા અને જોવા લોકો દૂર દૂરથી અહીં આવે છે. મહત્વપૂર્ણ છે કે નારિયેળ ટપ્પાની આ રમત આખા વર્ષમાં માત્ર આજના દિવસે જ એક દિવસ પૂરતી રમાય છે. આખા વર્ષની સરખામણીમાં માત્ર આજના દિવસે જ સૌથી વધારે નારિયેળનું વેચાણ થાય છે અને ફક્ત એક દિવસમાં જ લાખો નારિયેળ ટપ્પોટપ વેચાઈ જાય છે. એટલે દિવાસો અને આ ટપ્પા રમતે વેપારીઓને ખૂબ ફળે છે. આજે હજારો વેપારીઓ પાસેથી લોકોએ ટપ્પા દાવ રમવા માટે નારિયેળની ખરીદી કરી હતી.
આજનો પર્વ દિવાસાનો પર્વ છે. આદિવાસી સમાજનો, સમગ્ર આદિવાસી સમાજનો પર્વ છે. એ આદિકાળથી ઉજવતા આવેલો પર્વ છે. ખાસ કરીને અષાઢ મહિનાના છેલ્લો દિવસ એટલે કે અમાસના દિવસે આદિવાસી સમાજ દ્વારા પરંપરાગત ઉજવવામાં આવતો પર્વ છે. ખાસ કરીને આજના દિવસે આદિવાસી સમાજ મોટાભાગે ખેતી ઉપર નભતો સમાજ છે અને એ દિવસે મોટાભાગે ખેતીના કામ અને એમાં પણ ખાસ કરીને અનાજની ફેર રોપણી, ડાંગર અને નાગલી, એનું કામ પૂર્ણ થાય છે અથવા પૂર્ણતાના આરે આવે છે. અને અષાઢના દિવસથી આપણા સમાજમાં, આપણા વિસ્તારમાં પૂર્ણ ચોમાસાની શરૂઆત થાય છે અને એ શરૂઆત માટે ખાસ કરીને કુદરતીને પ્રકૃતિના જતન માટે, ગામના રક્ષણ માટે અને ખેતીના રક્ષણ માટે પૂજન કરવામાં આવે છે. એના માટે ખાસ કરીને આ દિવાસાની ઉજવણી કરવામાં આવે છે. એમાં ખાસ કરીને ઉત્સવમાં નારિયેળને અર્પણ, ધરતી માતાને અર્પણ કરવામાં આવે છે, અનાજનું અર્પણ જેવું ગામડામાં ઢીંગલાને પાણીમાં વહેતા મૂકવામાં આવે છે. ટપ્પા દાવની રમત કરીએ તો આપણે નારિયેળના વિવિધ આપણા આદિવાસી સમાજ કે બીજા અન્ય સમાજ પણ આમાં મહત્વનો ભાગ ભજવે છે, ઉત્સવ મનાવે છે અને નારિયેળને આમ પર પવિત્ર માનવામાં આવે છે. નારિયેળને એકબીજા સાથે અથડાવીને, એકબીજાના હાથમાં અથડાવીને જેમને તોડવામાં આવે છે, તો એમને જે તૂટે છે એ એમનો વિજય તરીકે સામે આપી દેવામાં આવે છે અને એ પર્વ તરીકે ઉજવવામાં આવે છે.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.